आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
Ahmedabad ring road Oganj Lapkaman circle પાસે ટીઆરબી જવાનનું કહેવું છે કે ઓન ડ્યુટી ઉપર નથી, પણ સાહેબ જોડે મદદ કરું છું. જો ટીઆરબી જવાન ઓન ડ્યુટી ઉપર ના હોય તો ગાડી રોકી શકે છે. ટીઆરબી જવાનનું કામ ટ્રાફિક કંટ્રોલ કરવાનું છે, ગાડી રોકવાનું નહીં. છતાંય પોલીસ સ્ટાફ જોડે રાખીને ગાડી રોકાવે છે અને સાહેબોનું કહેવું છે કે બે જણાથી મેમા બની શકે તેમ નથી. તંત્રની અંદર કંઈક ને કંઈક આવી ખામી દેખાતી રહે છે. અમને જોતા ટીઆરબી જવાન ત્યાંથી ભાગી ગયો. ટીઆરબી જવાન જોડે નેમ પ્લેટ હતી નહીં. પોલીસ તંત્રને મેમા બનાવતા રોકવામાં નથી આવતા, પણ તેઓને નેમ પ્લેટ લગાવી જે ઓનલાઈન ડ્યુટી ઉપર હાજર હોય તેવા વ્યક્તિઓને જોડે રાખીને મેમા બનાવવા બાબત અપીલ દાખલ કરવામાં આવી છે. Reporter Gosai Jignesh Bharati, India TV live, Ahmedabad.
Name plate ક્યાં?
હા, એ બેગમાં છે, ચલો બતાવી.
તો બેગમાં મૂકવા આપી છે, કઈ લગાવ આપી.
હું ક્યાં નોકરી છું અત્યારે અહીંયા?
તો
સાહેબ જોડે ઊભો છું, તો એમને બોલાવે એટલે આવ્યો.
નોકરી નહીં તો તમે અહીંયા ઊભા જ કેમ?
અરે નોકરી અહીંયા છે, સાહેબ જોડે જ આવ્યો.
હા, નોકરી નહીં તો ઊભા કેમ તમે?
હાલો સાહેબ જોડે. હા સાહેબ,
તમારી નોકરી છે નહીં તો ઊભા કેમ?
તો સાહેબ જોડે જ છું, નોકરી અહીંયા.
તમે હમણાં શું કીધું કે નોકરી નહીં?
નોકરી અહીંયા છે, બેગ ત્યાં પડી છે મારી. એટલે અમે જો વાત કરો તો
આ ભાઈ કે હું નોકરી નહીં એમ કે છે.
નોકરી અહીંયા જ છે એટલે એમ કીધું
હમણાં શું બોલ્યા તમે?
હા, એ બધું
હમણાં શું બોલ્યા?
પીઆઈને જ ફોન કરું છું, પીઆઈ.
હું નોકરી નથી. હમણાં શું કીધું કે નોકરી નથી?
નોકરી અહીંયા છે, આ સાહેબ જોડે બોલાઈ લો, બોલાઈ
રેકોર્ડિંગ છે મારી જોડે.
હલો બાબુભાઈ, હું જ બેઠો, હું ત્યાં જઈને પાછો આવ્યો.
લો.
આપણે બધાનો વિડીયો.
તમે ટ્રાફિક ને તો પછી તમારે નામ પ્લેટ લગાવી છે ને? કોણે કીધું ફરજિયાત નથી નામ પ્લેટ લગાવવાની? કોણે કીધું ફરજિયાત નથી?
એ અમારી સેફટી માટે.
તમારા પીઆઈ કીધું હોય.
ઓલા ભાઈ હોય.
કોણે કીધું ફરજિયાત નથી એવું?
કોઈને નહીં કીધું.
તો પછી લગાવી દો, લગાવી દો, તમારું નામ પ્લેટ લગાવી દો. આ પેલો ભાઈ ક્યાં ગયો? નોકરી ઉપર નથી એમ કે છે.
ભાગી ગયો જો.
નોકરી ઉપર નથી એમ કે છે. એ ભાઈ, અહીંયા આવી જા, તું પાછો આય. બોપલ લાગે તમારે?
બોપલ, બોપલ, મારા બોપલ લાગે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।